રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. બધાને વહેલી સવારના રામ રામ, ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો જાણે વાત કરીએ જમવાનું, તો આપણે ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે. ભૂંગળા બટેટા બનાવવાના છે અને એ બધું બનાવ્યા પહેલાં વાસીદું નાખવાનું છે. એક દાદા આવતા વાસીદું નાખવા, પણ એ હવે આવતા નથી, કેમ કે એને બીજા કામે ચડી ગયા છે. તો આપણે ખુદ જ આ બધું કામ કરશું. અને બાકી વાસીદું નાખવા માટે આપણે થોડુંક આમ ઓકવર્ડ પડે છે. એનું કારણ છે કે ઝટકા મશીન નાખ્યું એટલે આપણે આમ ઢાળિયામાંથી અહીંથી અહીંથી આમ ફરીને આવવું પડે અને અહીંયા જવું પડે વાસીદું નાખવા. તો રુદ્રના પપ્પા ગયા છે બહાર, હમણાં આવે એટલે હું વાસીદું નાખી દઉં અને થોડોક મારો બ્લોગ શૂટ કરી લઈ, એટલે તમારી હારે શેર પણ થાય. નહીં તો તમને લાગશે કે જાગૃતિબેન તો ખોટું બોલે, વાસીદું નાખવાની વાત કરી પણ વિડીયોમાં ન દેખાણા. તો આપણે બહાર બધું વાળી ચોળીને કમ્પ્લીટ કરી નાખીએ. રુદ્ર હોતો છે ત્યાં, જો રુદ્ર જાગી ગયો તો આપણે વાસીદું નાખવાનું બંધ. અને ગાયું બધી દોવાઈ ગઈ છે, નીરાવાઈ કરી દીધો, અંદર લઈ લીધી. જો આ ખિલ્લો ખાલી છે ગોરીનો, કેમ કે એની ઉપર પંખો બળી ગયો એટલે આપણે પંખો પાછો બદલાવવો પડશે. તો હાલો હવે રુદ્રના પપ્પા આવે ત્યાં સુધી રાહ જોઈએ. તો રુદ્રના પપ્પા આવી ગયા અને ખાંડ લેવા છે. આમાં ગોળી આવે અને કપાસિયા, પાપડો, મકાઈ, આ બધું મિક્સ આવે. અને આમાં એક પ્રોટોકોલ આવે જો કે અઢાર થઈ જાય આ પૂરા તો આ બેમાંથી એક કેન મળે. જો તો હાલો મિત્રો, મારે નાખવું છે વાસીદું, તો વાસીદું નાખી દઈએ. રુદ્ર જાગી ગયો અને બહાર લઈ લઉં પેલા. બાલુ જાગી કિશોરી જાગી ગઈ લે. હા હાલો મિત્રો, બહાર લઈ હાલો. હવે આપણે જઈએ છીએ વાસીદું નાખવા. આ રહ્યું આપણે અહીંયા તગારું અને આ છે રુદ્ર અને રુદ્રના પપ્પા. જાંબુડા ખાય એકલા એકલા,
હા, હું ક્યાં ખાવ? રુદ્ર એકલા, રુદ્રને ખવડાવે એકલા એકલા. લે બધા ખા.
ઠળિયા નો મોઢામાં ગળી જાય. લે જંબુલો ખાધું, અલે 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 ચલીએ જંબુલો ખાધો, કઈ વાંધો નહીં.
હમ.
હાલો મિત્રો, વાહિદું નાખવા જો આપણે નાખીએ.
વળાય તો વળી નાખીએ, પણ એ બધું વરસાદ ખરે ને મિત્રો એટલે સોટી ગયું બધું, વળાય એવું નથી. પાંદડા જેવું છે. મિત્રો બહુ પણ વાહિદું પડ્યો છે, શું કરશું કે
નાખવા મળો કઠણ થઈને, બીજું તો શું કરવાનું?
એ રામ એવું કર
નાખવું જ પડે ને.
વાંધો નહીં, હવે હું નાખી દઈશ. તોય આપણા હાથ પાવડા જેવા જ છે, કુણા કુણા પાવડો કઠણ આવે, હાથ કુણા કુણા છે તો પાવડા જેવા થઈ જાય. હવે આપણે મિત્રો ફરી ફરીને હાલવું પડશે આમ જો, કેમ કે અહીંયા તો તા ઓલું તાળ બાંધ્યા છે મસ્ત. વાસીદું નાખી દીધું. વાસીદું નાખ્યા ભેગો રુદ્ર આપણા હાથમાં, કેમ કે રુદ્રના પપ્પા કઈ રુદ્રને ન રાખી શકે એટલી બધી વાર. વાસીદું બહુ હતું મિત્રો, આખી રાતનું હતું અને અત્યારે સવારનું તે વહેલાનું બધું, તો એક કલાક જેવું થયું વાહિદું નાખવામાં. અને હવે હું કંઈક રસોઈ પાણી બનાવી નાખું, જેમ કે રુદ્ર ખાવા શીખી ગયો પણ હજી એને આપણે ખવડાવતા નથી.
ફિટ કરે અને ફીટથી જ ધરાઈ રહી છે, તો આપણે એને બીજું અત્યારે નથી ખવડાવતા. અને તો હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ, કેમ કે વ્લોગ લાંબો થઈ જશે ને તો તમે બધા નહીં જોવો પાછા કે એટલો મોટો વ્લોગ કોણ જોવે એમ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો નવા હોય અને આવા નવા વિડીયો જોવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળશું એક આવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.